હેલો મિત્રો, સ્વાગત છે મારી ચેનલ Varal Rasoi. તો મિત્રો, આજે અમે મોહરમમાં નિયાઝ માટે 70 કિલો ખમણ લાવ્યા છીએ અને એને અમે બનાવવાના છીએ સેવ ખમણી. તો મિત્રો, સેવ ખમણી બનાવવા માટે જે અમે વસ્તુ લીધી છે એ તમને હવે હું બતાવીશ અને પછી અમે બનાવવાનું ચાલુ કરીશું.
તો જુઓ મિત્રો, આપણે આ 70 કિલો ખમણ લીધા છે અને આની આપણે બનાવવાની છે સેવ ખમણી. જુઓ, 6 જબલા છે મોટા મોટા અને આ બાજુમાં રહેલા છે દાડમના દાણા. આપણે દાડમ લીધા હતા, એને ફોલીને દાણા કાઢી લીધા છે. અને જો અહીંયા મરચાં કટિંગ ચાલુ છે, મરચાં કાપી રહ્યા છે. તો જુઓ મિત્રો, આપણે આમાં 5 કિલો કોથમીર કાપી લીધી છે. આ લીધો છે મીઠો લીમડો આપણે, અને આમાં લીધું આખું જીરું, રાઈ, લાલ મરચાં અને મીઠું.
તો મિત્રો, જો આપણે ચાલુ કરી દીધું છે, આ ગેસ જગવી લીધો છે અને આ મૂક્યું તપેલું.
તો જુઓ મિત્રો, આપણે તેલ નાખવાનું ચાલુ કરી દીધું છે. આપણે 5 લીટર તેલ લીધું છે, એ બધું આપણે તેલ આમાં નાખી દઈશું. જો આપણે 5 લીટર વિમલનું કપાસિયા તેલ લીધું છે, તો એ નાખી દઈએ. તો જુઓ મિત્રો, આપણું તેલ ગરમ થઈ ગયું છે.
હાલો, હવે આપણે રાખવાની છે રાય.
તો મિત્રો જુઓ, આપણે રાઈ નાખવાનું ચાલુ કરી દીધું છે અને 0.75 કિલો રાઈ લીધી છે. રાઈ ફૂટી જવા દેશું.
0.75 કિલો રાય આપણે નાખી છે. અને હવે નાખશું લાલ મરચા. આખું જીરું,
ટોપરું ક્યાં?
તેલ ઓછું પડ્યું તો તેલ થોડુંક વધારે નાખ્યું. એમ તો બોલવું પડે આમાં, આ ચેનલ ને સબસ્ક્રાઇબ કરવાનું.
હવે મીઠું,
મીઠું તમારે જરૂરિયાત પ્રમાણે જેવું ખાટું મીઠું કરવું હોય એ પ્રમાણે.
આ મીઠો લીમડો
કઢી પત્તા, પાણી,
નાખો, લીમડો હાલો.
હવે પાણી
તો મિત્રો, આપણે મીઠો લીમડો નાખી દીધો છે અને વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે. લાલ મરચાં નાખી દીધા છે, આખું જીરું નાખી દીધું છે, રાઈ નાખી દીધી છે અને લીલો મીઠો લીમડો નાખવાનું ચાલુ છે. અને હવે આપણે નાખવાની છે મોરસ ખાંડ. આ મોરસ ખાંડ
પછી નાખી દો.
કેટલું નાખું?
આને પૂછો. આ આપણે નાખી દીધી ખાંડ અને હવે નાખી દઈશું પાણી.
તો મિત્રો, આપણે 70 કિલો ખમણ લીધા છે, તો એની અંદર વઘારમાં આપણે 25 લીટર પાણી લીધું છે અને 12 કિલો મોરસ લીધી છે.
બધું નાખી દો.
તો આનું આપણે ટોટલ વજન કરીએ ને તો આનું વજન થશે 150 કિલો, જેમાં મરચાં, કોથમરી ને બધું આવી જશે. તો જુઓ મિત્રો, આપણો વઘાર જોરદાર થઈ ગયો છે અને આપણે આમાં પાણી અડધું જ નાખ્યું છે, અડધું પાણી નાખવાનું બાકી છે. તો હવે આપણે આમાં અડધું પાણી નાખીને પછી આને ઉકળવા દઈશું અને વઘાર ઉકળી જાય પછી આપણે આમાં લીલા મરચાં એડ કરીશું. જુઓ તમે, આપણે પાણી જે નાખવાનું બાકી હતું એ નાખી દીધું છે અને હવે ઉકળવા.
એ માથા વરલ રસોઈમાં તમારું સ્વાગત છે બાપુ.
તો જોઈ શકો છો મિત્રો, આપણો વઘાર ઉકળી ગયો છે જોરદાર. જો ઉફાળા આવી ગયા છે. તો હવે આપણે આની અંદર લીલા મરચાં નાખવાના બાકી છે, એ નાખી દઈશું.
બાકસ ક્યાં બાકસ?
હાલે.
હાલો ઓલા ગાબો બાબો માર્યો તમે.
હું ગાલી બોલી થાય.
આપણે ઓલો કાઉન્ટર
આમાં કોને નાખ્યું? મોરસ. આવો એ હાજી સાહેબ, એ હાજી સાહેબ, એ હાજી સાહેબ. સુભાન અલ્લાહ, માશા અલ્લાહ. આવી આવી જોડી બાપુને મળી લે. કાંઈ વાંધો નહીં ભલા, આમાં હું બોલીશ ને તમે આમ છો એમ.
એમાં ક્યાં કઈ આવવાનું છે ન્યા?
ઓય તું ન્યા હાથ નાખ મને ભાઈ.
મોટું તપેલું છે કે ઓલું સોજમ નાખો?
તો જુઓ મિત્રો, આપણે લીલા મરચાં નાખી દીધા, પછી આપણો વઘાર ઉકળી ગયો છે અને વઘાર આપણો કમ્પ્લીટ થઈ ગયો છે. તો હવે આપણે આ તપેલું નીચે ઉતારી લેવાનું છે અને પછી જે આપણે સેવ ખમણી તૈયાર કરી છે ને એની ઉપર આપણે વઘારને નાખી દઈશું. તો હવે તપેલું નીચે ઉતારી લઈએ. તો મિત્રો, આપણે વઘાર નીચે ઉતારી લીધો છે અને જો આ ચોકીમાં આપણે ખમણી તૈયાર કરી લીધી છે. તો હવે આપણે વઘાર આમાં એડ કરીશું.
અલે વઘાર આવે દે.
પણ હલાવવું જ પડે ને. હળવું હળવું હાથ મારજો, હળવું હળવું.
ગરમ હશે.
નીકળો નીકળો બગ. હા હું તો તમારા છે હું.
તો મિત્રો, આપણે ખમણીમાં વઘાર નાખી દીધો છે અને બધું મિક્સ કરી લીધું છે. જોઈ શકો છો તમે, આખી ચોકીમાં બધું મિક્સ કરી લીધું છે. અને હવે આપણે આમાંથી તપેલું ભરીને આપણે બહાર જવા દઈશું અને વેચવાનું ચાલુ કરી દઈશું.
સેવ તો માથે નાખવો ને મારો ભાઈ.
જો આપણે તપેલામાં નાખી દીધો થાળો, તપેલામાં નાખીને પછી આપણે ઉપર કોથમીર, દાડમના દાણા અને વગેરે જે વસ્તુ છે એ બધી ઉપર નાખીને પછી બહાર જવા દઈશું અને પ્લેટો ભરવાનું ચાલુ કરશું.
હે હું ભમરી ખાઈ ગયા.
સેવ આપણે સાથે જ પ્લેટમાં નાખવાની છે, એટલે સેવ અલગ રાખી છે.
ઈ ઝીણા મોટા એલા એમાં 2000 વાટક્યા છો.
ભરાઈ ગયું. એક નાખી દેવાનું.
રકેબી એમાં નાખી દેજો હો, અફસર.
તો જો મિત્રો, આપણે તપેલામાં કોથમરી ઉપર નાખી દીધી છે અને હવે આપણે નાખી દઈએ દાડમના દાણા. જુઓ તમે, દાડમના દાણા નાખવાનું ચાલુ છે. તો દાડમના દાણા નખાઈ જાય પછી આપણે તપેલું બહાર જવા દઈશું અને બહાર આપણે પ્લેટો ભરીને વેચવાનું ચાલુ કરીશું.
એ નહીં લે એલા ભાઈ, ના પાડી હવાર એ લે જ નહીં.
તો મિત્રો, આપણે આ ચોકીમાં 35 કિલો ખમણની જ ખમણી બનાવી છે. 35 કિલો ખમણીમાં વઘાર નાખવાનો હજી બાકી છે. તમે જોઈ શકો છો પાછળ જબલા ભરેલા પડ્યા છે. તો આ લોટ પૂરો થાય પછી આપણે બીજો લોટ પાછો હમણાં વઘાર નાખીને બનાવીને કમ્પ્લીટ કરી નાખીશું.
તો બધી સેવ ઢોળાઈ જાય.
તો જુઓ મિત્રો, આપણી સેવ ખમણી તૈયાર છે. આ તપેલામાં છે ખમણી અને બાજુમાં છે સેવ. તો જુઓ, આપણે વેચવાનું ચાલુ કરી દીધું છે. પ્લેટમાં ખમણી નાખીને ઉપર નાખીએ છીએ સેવ અને વેચવાનું ચાલુ કરી દીધું છે. પ્લેટ ભરવાનું ચાલુ કરી દીધું છે. તો જોઈ શકો છો તમે, આ આપણો પ્રોગ્રામ છે સેવ ખમણી.